ગુજરાતની સાથે અન્ય રાજ્યમાં પણ જ્યારે SIR ની કાર્યવાહી હાથ ધરવામાં આવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારે આજથી ગુજરાતમાં SIR ની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે. BLOને તૈનાત કરી અને મતદારોના ઘરે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ વખત તપાસ પૂછપરછ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. જે વ્યક્તિની ઉંમર અઢાર વર્ષ કરતાં વધુ હોય તેમ છતાં પણ જો મતદાર યાદીમાં નામ ના હોય તો તેવા ઉમેદવારનું નામ નોંધવામાં આવશે. આ સાથે જ મૃત્યુ પામેલા વ્યક્તિનું નામ આ યાદીમાંથી બાકાત કરવામાં આવશે. જો ડમી મતદારોનું આ મતદાર યાદીમાંથી નામ મળી આવશે તો તેને દૂર કરવાની અને તેને પર વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો આજથી બીએલઓ દ્વારા તમામ મતદારોના નામ મતદાર યાદીમાં સુધારા વધારા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.